નમસ્કાર ખેડૂત મિત્રો હું છું ગોવિંદ પાનસુરિયા આજે આપણે આવી ગયા છે ગોંડલ તાલુકાની અંદર અને એક પ્રગતિશીલ ખેડૂત છે એમના ખેતર ઉપર આપણે વિઝિટ કરવા માટે આવ્યા છે તો એમને અત્યારે એક જીરોનું વાવેતર કરેલું છે અને આની અંદર મગફળીનું પણ વાવેતર હતું તો આપણે એની પાસે જાણીશું મગફળી કેવી થઈ અને અત્યારે જીરું પણ કેવું છે તો ડિટેલમાં માહિતી લેશું તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપો તો રમેશભાઈ અખવાડિયા ગામ દાળિયા તાલુકો ગોંડલ જિલ્લો રાજકોટ બરાબર છે અને તમે આને આની અંદર પહેલાં કઈ મગફળી વાવેલી હતી તમારે ગિરનાર ચાર મગફળી વાવેલી હતી ગિરનાર ચાર મગફળી વાવેલી હતી તો તમારે ગિરનાર ચાર મગફળી કેટલા વીઘાનું વાવેતર હતું ભાઈ હવે દસ વીઘાનું દસ વીઘાનું અને એ મગફળી કેવી વિતરી તમે મગફળી બહુ સારી સારી વિતરી અમે વીઘે અંદાજિત કેવો આવે અંદાજીત ચાલીસથી બેતાલીસ મણ જેવો થઈ તો ખેડૂત મિત્રો ચાલીસથી બેતાલીસ મણનો આ ખેતરની અંદર વાવેતર કરેલું હતું અને જુનાગઢ ની કૃષિ સારંગ એગ્રી ક્લિનિક ફૂલે સીટ્સ માંથી જીરું લેવા અને ફૂલે એટલે કે અમારી કંપનીનું આ જીરું વાવેતર કરેલું છે તો તમને આ જીરું ઉગાવવામાં કેવો તો કરવામાં તમે જોઈ શકો પણ જોઈ શકો છે અને અત્યારે આજે પણ કેટલા દિવસ થયા છે તો ખેડૂત મિત્રો આજે સુમાર પિસ્તાલીસ દિવસનું આ જીરું થયું છે તમે

સારી ક્વોલિટીની કોઈ પણ જગ્યાથી તમને બિયારણ મળતું હોય તો તમે લઈ શકો એવું નથી કેતા અમારી માહિતી લો બાકી એના અમારી હેલ્પલાઇન નંબર નીચે આપેલા જ છે અમારી પાસે તો છે જ બરાબર છે પણ છતાં તમને એમ લાગતું કે અમારે પાસે નથી લેવો તો બીજા પાસે પણ લઈ શકો પણ વાવી શકો એમ વાવી અને બીજું આ જેમ ઝીરો કેવું છે અત્યારે રેમઝેમ ઝીરું તમને જે વાવી શકાય વાવી જ શકાય તો આ રેમઝેમ ઝીરોનું પણ વાવેતર કરેલું છે આજે આપણે ફીડ વિઝિટમાં આવ્યા હતા કીધું કે આપણે કહેવામાં આવી દિવસમાં એકવાર દવા થઈ બસ અને તમારા મારા ત્યાં સુકારાનો પ્રોબ્લેમ ક્યાંય છે ના સુકારો નથી ક્યાંય નથી ને અને બીજું કે જીરો ત્યાં કેટલા વીઘાનું તમારે જીરો હે નવ વીઘા નવ વીઘા અને બીજદર કેટલો રાખેલો થાય બીજ દર નવ વીઘામાં અમે બાવીસ કિલો નવ વીઘામાં બાવીસ કિલો એટલે મને સવા બે કિલો જેવું કિલો આ સવા બે કિલોનું વાવેતર છે સવા બે કિલોમાં પરફેક્ટ છે એટલે આની કરતાં કદાચ બે કિલો વાવવાનો હોય તો હા તો પરફેક્ટ થાય એટલે તમે આ ખેડૂત જોઈ શકો આ જર્મીશન કઈ ટાઈપનું અત્યારે અમને જોવા મળે છે ખડત મિત્રો આ આપણે ની આ બીજું ખેતર છે બે સામે સામે જ છે આપડે ઓલું ખેતર કેટલા વિગાના હતા અને સાડા ચાર સાડા ચાર વીજાને આ સાઈ પાંચ વીઘા સાડા ચાર બરોબર છે બે માં સાડા ચાર એટલે બે થી નવ વીઘા નવ વીજા અને બાજુમાં તમે જોઈ શકો મરછીનું પણ વાત કરે છે મરચીનું તમે ખડતને કેટલા વર્ષની વાત કરો એ ત્રણ વર્ષ ત્રણ વર્ષ અને બીજું કે આપડે ખાસ તમારા આ ગોંડલ તાલુકાની અંદર આ તમે જીરું ક્યાંથી લાવ્યા હતા જુનાગઢ મળે એ તો પાકું બહુ બરોબર અમારે કંપની હેલ્પ લાઇનમાં બરાબર ફોન કરેલો ગોંડલ પૂજા યગ્રોમાંથી નિલેશભાઈનું ત્યાંથી લઈ વડે બરાબર છે એટલે આપણે ખેડૂત મિત્ર બધા તાલુકામાં ડિસ્ટ્રીબ્યુટર હોય છે બરાબર એટલે કોઈ પણ ખેડૂત મિત્રને માનો કે ગોંડલ તાલુકામાં જવો હોય તો તમે નિલેશભાઈ ત્યાંથી તમે લઈ શકો એનું યગ્રો નામ છે પૂજા યગ્રો બરાબર છે તો તેમાં તમે ત્યાંથી પણ લઈ શકો એટલે આપણે તાલુકા રીતે ડિસ્ટ્રીબ્યુટર હોય જ છે છતાં કદાચ તમને ન ખબર હોય તો આપણે હેલ્પલાઇન નંબર આપેલા છે ને એમાં તમારે ફોન કરીને પૂછી લઉં કે અમારા તાલુકામાં કઈ જગ્યાથી મળશે જેથી કરીને તમારે સાહેબ જૂનાગઢ લાંબુ ન થવું પડે અને આપણા તાલુકામાંથી આપણે ઓરિઝનલ તૈયારી મળી જાય એટલા માટે તો હજે આ એના આકડા પાતળા બે ખેતર છે તો આપણે જોઈ લઈએ કે ઓલા ખેતરમાં પણ કેમ છે જીરું તો આ ખેતરમાં પણ આ ટાઈપનું જીરું છે મને એક દિવસે જ વાવ તો કરેલું છે